Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે વિચાર વિસ્તાર. આજે આપણે આ પંક્તિઓ ઉપર વિચાર વિસ્તાર જોવાના છે, તો ચાલો શરૂ કરીએ. પંક્તિઓ આ પ્રમાણે છે. ખોટું કામ કરનારને ફળ પણ તેવું થાય, બાવળ વાવી બારને કેરી કેમ ખવાય? ખોટું કામ એટલે કે ખોટું કાર્ય. તો જો ખોટું કાર્ય કરીએ તો ફળ પણ એવું જ મળે, એવું આ પંક્તિઓ કહેવા માંગે છે. તો ચાલો એને વિસ્તારથી સમજીએ. આ પંક્તિઓમાં બાવળના ઉદાહરણ દ્વારા જેવું કરો તેવું પામોનો વિચાર રજૂ થયો છે. ખરાબ કામ કરનારને ખરાબ ફળ મળે છે. આપણે કહીએ છીએ ને કે ખાડો ખોદે તે પડે. આંગણામાં આપણે બાવળ વાવીએ તો કાંટા જ વાગે, એમાં કેરી ન લાગે. બાવળ વાવીને તમે કેરી ખાવાની આશા ન રાખી શકો. માણસ જેવા કામ કરે છે તેવા જ તેને ફળ મળે છે. તેથી જ તો ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે જેવું કર્મ કરીશ તેવું તને ફળ મળશે. સારા કામ કરનારને સારા ફળ મળે છે, માટે હંમેશા ભલાઈના કામ કરવા જોઈએ. અને વિદ્યાર્થી મિત્રો, તમે પણ હંમેશા સારા જ કાર્યો કરજો. સો ફ્રેન્ડ્સ, તમને આ કેવો વિડીયો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. ફરીથી મળીશું એક આવા જ વિડીયોમાં. ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.